જય રોમાપી મિત્રો આપણે બીજેપી ના તબેલા આવ્યા છીએ હું બીજો તબેલો છે રજવાડી કપાસ ફોલ કરવા આદા હયવો નો તબેલો બીજો બઉ મસ્ત તબીલો બનાવ્યો છે પંખા મે લેલા છું પેશો માટે આપણા કેરી ઊભી રાખી છે કેરીઓ બધો મળી બે ગયો Ya era o más que el micro.